નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે સોળ જૂન બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. રાપરમાં પહેલા જ વરસાદે આઢવાડા તળાવમાં ચાલતા બ્યુટિફિકેશનની કામગીરી ધોવાઈ ગઈ. સ્થાનિક કોંગ્રેસ કાર્યકરોએ નબળી કામગીરી માટે તપાસની માંગ કરી. રાપરના આથમણા નાકા વિસ્તારમાં આવેલા પૌરાણિક રત્નેશ્વર મંદિર પાસેના આઢવાડા તળાવ ખાતે છેલ્લા બે વર્ષથી તળાવમાં શહેરીજનોને હરવા ફરવા માટે તથા શહેરના લોકોને સુવિધા ઉપલબ્ધ થાય તે માટે ત્રણ કરોડના ખર્ચે તળાવ બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આ તળાવની કામગીરી નબળી છે તેવા આક્ષેપ અનેક વખત ઉઠી રહ્યા હતા. નગરપાલિકાના સદસ્યના પતિ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે તેવા પણ આક્ષેપો કોંગ્રેસ પાર્ટી તરફથી કરવામાં આવ્યા છે. આ કામગીરી માટે રાપર શહેર કોંગ્રેસ દ્વારા અગાઉ પણ વિજિલન્સની તપાસની માંગણી કરવામાં આવી હતી અને ભ્રષ્ટાચાર થયો છે તેવા આક્ષેપ કરાયા હતા. ત્યારે જાણે આ ભ્રષ્ટાચાર પાધરો થતો હોય તેમ રાપર શહેરમાં ચાર ઇંચના વરસાદના આ આઢવાડા તળાવમાં સિમેન્ટ અને માટીકામ તથા અન્ય કામગીરી ધોવાઈ ગઈ હતી અને નબળું કામ થયું છે તે પાધરું થયું હતું. આ અંગે રાપર શહેર કોંગ્રેસના પ્રમુખ અશોક રાઠોડે જણાવ્યું હતું કે
નમસ્કાર સૌ રાપરવાસીઓને. થોડા સમય પહેલા રાપર શહેર કોંગ્રેસ સમિતિ વતીથી મેં જવાબદાર તંત્રને રાપરના આઠવાડા તળાવમાં નબળી ગુણવત્તાવાળું કામકાજ ચાલી રહ્યું છે એ બાબતે મેં ધ્યાન દોરેલ, પણ તંત્ર દ્વારા કોઈ પણ પગલાં ન લેવાતા અને કામ સતત આ નબળી ગુણવત્તાવાળું ચાલુ રહેતા ગઈકાલે રાત્રે માત્ર થોડાક અંશે વરસાદ પડેલ એમાં આઠવાડા તળાવની આખી આખી જે પેચિંગ હતી એની દુર્દશા થઈ ગઈ છે. આજે પણ હું અહીંયા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ રૂબરૂ રજૂઆત લઈને આવ્યો છું અને આ આખા તળાવની વિઝિટ કરી જોઈ કે જે સ્ટોનની પેચિંગ કરેલ હતી એ અને એમાંથી સિમેન્ટ હતો એકદમ નીકળી ગયો છે, અંદર માત્ર ખોખરી પાર જ વધી છે. ઘણી ખરી જગ્યાએ ગાબડા પડી ગયા છે. સામાન્ય વરસાદમાં તો આ પ્રમાણે જો તળાવ ભરાશે ત્યારે લગભગ શહેર ઉપર કોઈ મોટી આફત આવે તો નવાઈ નહીં. મેં આ બાબતે સારી ગુણવત્તાનું કામકાજ થાય એ બાબતે રજૂઆત કરી ત્યારે પણ અમુક ભાજપના નેતાઓ અને અહીંયા જે કોન્ટ્રાક્ટર છે એમના દ્વારા ઉલટાના લાજવાના બદલે ગાજ્યા હતા અને અમારી ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે કોંગ્રેસ માત્ર સસ્તી પ્રસિદ્ધિ માટે આ કરી રહ્યું છે. પણ આપણે તમે જોઈ શકો છો કે આઠવાડા તળાવની આ હાલત ખરેખર જો રાપરમાં આ સિઝનનો પહેલો જ વરસાદ પડ્યો છે અને તળાવ એકદમ ખરાબ કન્ડિશનમાં થઈ ગયું છે. જે પેચિંગ છે એ તૂટી ગયેલી છે, ઠામ ઠામ ગાબડા પડ્યા છે.
અઢી કરોડના પ્રોજેક્ટમાં પચાસથી સાઠ ટકા જેવો ભ્રષ્ટાચાર ચોખ્ખો અહીંયા દેખાઈ રહ્યો છે અને અધિકારીઓ પણ આ બાબતે મૌન છે. એટલે મને એવું ચોક્કસ લાગી રહ્યું છે કે આ બાબતે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ અને નેતાઓની બધાની મિલીભગત છે. મેં વીજીએલસીને લેટર તો કર્યો છે, પણ હવે હું એસીબીમાં પણ આ બાબતે રજૂઆત કરવાનો છું અને ભાજપ સરકારને આ એમનો એમના પરાક્રમો દેખાડવા માંગુ છું કે તમે જુઓ આ કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તમારી સરકારમાં, અને કોન્ટ્રાક્ટર પણ એ જ છે આમાં જે સત્તામાં સામેલ છે. એટલે ઘરના ભોપાને ઘરના ડાકલા આવો તાલ અહીંયા થઈ રહ્યો છે અને આખા ગામને જનતાના ટેક્સના પૈસાનું કચ્ચર ઘાણ કરવા માટે આ પ્રોજેક્ટ, આમ તો બ્યુટિફિકેશનનો પ્રોજેક્ટ હતો, પણ આને જનતાના પૈસાનો કચ્ચર ઘાણ કરવાનો પ્રોજેક્ટ કહી શકીએ. અહીંયા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. હું હજી જવાબદાર તંત્રને, જવાબદાર અધિકારીઓને હું અહીંયાથી રિક્વેસ્ટ કરું છું કે આ બાબતે તપાસ થાય અને જવાબદાર લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવે. આ કોઈ આક્ષેપ નથી, આ રૂબરૂ વિઝિટ લઈને હું દરેક વખતે તમને વિઝ્યુઅલ બતાડું છું, પણ છતાં મને એવું લાગે છે કે તમામની આમાં મિલીભગત છે, એના કારણે આવું હવે એકદમ નબળી ક્વોલિટીવાળું કામકાજ હલાવી લેવામાં આવ્યું છે. આવનારા સમયમાં આ મુદ્દે ઉગ્રમાં ઉગ્ર આંદોલન શહેરીજનોને સાથે રાખીને રાપર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવશે એવી હું અહીંયાથી જાહેરાત કરું છું. ધન્યવાદ.
તેમણે તપાસ કરવા માટે પણ ફરીવાર માંગણી કરી છે. પ્રથમ વરસાદમાં આ કામગીરી તૂટી જતા આગામી દિવસોમાં શું થશે તે અંગે તપાસની માંગણી શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.